હા દીકરા, ક્રિસ્ટલ ક્લિયરમાં ઘડીક થઈને આવી જાય.
આવી જાય છે.
તો આજે હર કોઈ વ્યક્તિ છે ને એ કન્ફ્યુઝનમાં છે, અને કન્ફ્યુઝનમાં એટલા માટે છે કે એના ચિત્તની જે અવસ્થા છે એ વિક્ષિપ્ત થઈ ગયેલી છે. આ તો ખાલી તમારા ચિત્તની પહેલી જ અવસ્થાની વાત થાય છે, અને વિક્ષિપ્ત અવસ્થાથી તમે કોઈ પણ કામ કરો XYZ, તો કોઈ દાડો તમને સંતોષ ન થાય કે મેં આ કામ કર્યું અને એ કામનો જે આનંદ મળવો જોઈએ એ ના મળે.
4-5 મિનિટમાં હું કરું.
કારણ કે તમે કોઈ પણ કામ કરો એટલે તમારું વિઝન ક્રિસ્ટલ ક્લિયર વિઝન હોવું જોઈએ. તમને પોતાને જ કોઈ વસ્તુ કરવામાં કન્ફ્યુઝન હોય એ ક્ષેત્રમાં તમે કઈ રીતે સક્સેસ જાઓ એમ. અને જે બાળકો છે એ અત્યારે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરે છે અને અસક્સેસ જઈ રહ્યા છે, તેની ચાવી છે એકાગ્રતા નહીં હોવાની. આજે હર કોઈ બાળક છે ને એ ટેકનોલોજીમાં પારંગત થઈ ગયો એમ, પણ મેન્ટલી પાવર છે એ ડિસ્ટર્બ થઈ ગયો. એટલે આજે જો કોઈ પણ બાળક છે ને એને સક્સેસ જવા માટે તેના મનનો નિગ્રહ કરવો જ પડે એમ. જો આજે કોઈ પણ બાળક છે એનામાં એકાગ્રતા ના રહે તો બાલ્યાવસ્થામાં જે તેજસ્વીમાં તેજસ્વી બાળક છે ને એ પુખ્ત વયની ઉંમર થતા થતા એવો ભટકી જાય ને કે ના ગુરુ કે ના માતા પિતા કોઈ તેને સેટ કરી શકે. અતિશય સ્માર્ટ અને ચંચળ બાળક છે એને તમે ગતિ આપતા જ રહો, ગતિ આપતા જ રહો, અને બ્રેક મારવાનું શીખવાડો નહીં કે મનને અહીંયા ઊભું રાખવાનું એમ. કે આપણે છો મનને દોડાય દોડાય જ કરવી છે, દોડાય દોડાય જ કરવી છે, દોડાય દોડાય જ કરવી છે, પણ ક્યાંય ઊભું ક્યાં રાખવું કેમ ખબર જ નહીં. એટલે જો મનનો નિગ્રહ ના કરે તો હવે પછી દિશા શૂન્ય થઈ જાય. અને જ્યારે દિશા શૂન્ય થવા લાગે માનવ જાતિ, ત્યારે ત્યારે તેને ધર્મના પથ ઉપર ચાલવું પડે. ધર્મના પથ ઉપર ચાલવાની પહેલી જ ચાવી છે એકાગ્રતા.
એટલે હવે તમે જો એકાગ્રતા મેજર ના કરેલી હોય તો એ બાળક છે એ ગમે તેટલો સ્માર્ટ હોય, ગમે તેટલા સુંદર ઘરાનામાં જન્મેલો હોય, ગમે તેટલી સંપત્તિ હોય, પણ એ ટેકલ કરવામાં સમર્થ ના હોય. એટલે એ જે કંઈ પ્લેટફોર્મ તમે સોંપો છો એ પ્લેટફોર્મના ચીથરા કાઢી નાખે, કશું રહેવા ના દે.
લે આમ ફોન પકડ.
અને કાં તો એ સામ્રાજ્યને ઊભું ના કરી શકે, કાં તો ઊભું કરેલું હોય એ પૂરું કરે અને કાં તો નવું ઊભું ન કરી.
આ લે. નિરુતન મારે ફોન પકડ, પછી આમ ફેરવો એટલા.
એટલે હવે તો બાળકને તમે એક એકડોય ના ભણાવો, પણ સીધે સીધું જો મેડિટેશન શીખવાડી દીધું તો મારા જેવો અડબંગ હોય તોય બનાવી નાખે છે.
બેઠા બેઠા. બંધ આ લે.
અંગૂઠા છાપ હોય તોય આર પાર ઉતરી જાય.
હા,
કરતા આવડવી, હા, આવડી જાય. એટલે હવે એકાગ્રતા જોઈએ અને એ બી 100% આ એક ગોલ્ડ મેડાલિસ્ટ છે એવું સમજો, અને આને જીતવા માટે 5000 બાળકો આવ્યા છે.
આઈસ્ક્રીમ.